હેલો સીતારામ બધાયની. અમે બધા પડાણે હાલે ને જઈએ. અટાણે વાગવામાં 4 વાગ્યા. મને તડકો લાગે એટલે હું અહીં રૂમાલ બાંધે, ઓઢણી બાંધી લીધી. રસ્તામાંથી મારી ફૂઈ આવવાના હે, દાઢિયારા બધા બે આવવાના હે. રાતે 10 વાગે આવી ગયા. અમે રાતે આ ચાલવાનું રાખ્યું કારણ કે દી તડકો બહુ લાગે છે. એટલે આગળ રાતે તો વિડીયા નહીં બને, પણ અટાણે થોડોક બનાવીને બનાવ્યું ને બાકી બીજા કાલે સવારે પડાણાના દર્શન કરાવીશું કાલે બપોરે. અટાણાથી પોરબંદરથી હું હાલે એકલી નીકળી. રસ્તામાંથી મારી ફૂઈ આવે. હેલો,
એ તો પાછા એને જેસીબી આવે તો ઓલી કોરા થાય.
અમે રસ્તામાં નાસ્તો કરવા બેઠી. અટાણે વાગવામાં 11:30 વાગ્યા. બાજુમાં વાડી છે રોડ માથે, ના બેઠી.
એ વાત હાચું બાકી મારે ઈ કે તમે બજાણા પૂગી જજો ઈ કે.
હીરું પાણી ટાઢું હોય ને તે જો આ ગાજર છે, પછી આગળ આ ડુંગળી, પોપિયા,
સંભળાય ને? હા, બજાણાથી કે 3 કિલોમીટર દેવરિયું થાય તો તમારે કંડોળા ન જવું પડે.
જામફળી ને
કંડોળા જાહો ને
લીંબુડી ને એવા ઝાડવા હે બધા. જો દેખાડા
તો ઈ કે ફેરો પડી છે. હા, તે હાલીએ આગળ દોઢ બે બે અઢી વાગે પાછો ફોન કરી હું બજાણે પૂગે.
વાડી છે, આંબા ને એવું બધું છે, રાવણા ને જાંબુડા ને. જ્યાં રોડ હતો તે રોડેથી મેં બેઠી નાસ્તો કરવા.
પછી ત્યાંથી નીકળ જાવું ઈ ગોઠવવું, બરોબર?
વેફર ખાધી ને કંઈક થમ્સઅપ પીધી.
હા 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 હા, નિરાતે કરજે હવે મેં આગળ
શું આ જેસીબી ને હાલે સેટા.
ભલે માથું માંડી.
એવા રોડનો કાંઠો આવ્યો હતી.
હવે મેં જે કીધું ને પોરનું કહેવાય. ના ઠેક ઠેકાણે લાંબી કરવા દે.
ના ના, બરોબર છે. 15 મિનિટ કાઢવી ને ઊભે નહીં.
હા, નાખવા કે ના
તો આમ નહીં, હું નાખે તા દે તો નહીં. ઠેલો કામ કરવા, ખાના ખાલી પડ્યા.
દેખાય તો શું પેલા પેલા બહુ સાચું.
સાખો ને ફાકી કાઢ.
ઠીક, બરોબર. હા, હું તો ઓલી કરતી જાય. હા, બરોબર. ઓલો કાના ખંભાળિયા 77 કિલોમીટર છે. આ એ જો જામનગરમાંથી કેટલું છે ખબર?
કેટલું હે?
38, 37 કિલો. મારી પાસે મારા
નાખી દે માં, નાખી દે. હા.
મારા નંબર છે નંબર
હે હા, હો વાળા હે ને
નથી કઈ નહીં તારા નો.
છે, પણ તમને ગણ તો ખબર ને સેવ
સેવ કરી. નામ આવડે નહીં. નામ ઓલે આઈડી ના લગાડે નથી કરે.
આઈ નહીં કરતા.